જય સ્વામિનારાયણ વાલા ભક્તો. ખોટું કોને કહેવાય અને ખોટી વસ્તુ શું કહેવાય એ આપણે સમજવાનું છે. પહેલું તો આપણે ખોટો પાસવર્ડ મોબાઈલમાં નાખીએ તો જો મોબાઈલ ન ખુલતો હોય તો એના માટે હાસો પાસવર્ડ નાખવો પડે છે. યાદ રાખજો, ખોટા પાસવર્ડથી મોબાઈલ ન ખુલતો હોય તો એના માટે આપણો હાસો પાસવર્ડ નાખવો પડે, ત્યારે મોબાઈલ ઓન થાય છે. એમ પરમાત્માએ બાંધેલી મર્યાદા, પરમાત્માએ આપેલા શાસ્ત્રો, પરમાત્માએ આપેલા સિદ્ધાંતો અને પરમાત્માએ બાંધેલી મર્યાદા આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શિરમોડ છે અને એ પ્રમાણે રહેવું ને તો જ આપણું કલ્યાણ થાય. બાકી કોઈએ સપનામાં વાટ ન રાખવી ભગવાન સ્વામિનારાયણ વિમાન લઈને તેડવા આવે. ભલા ભક્તજનો, કાંઈ ખબર નહીં હોય ને સત્સંગની અને સંતોની ને મહારાજશ્રીની ને ભગવાનની સેવા થઈ જાય ને તો ધામ મળશે. બાકી આપણને બધી ખબર હોય કે આ સંપ્રદાયનું બંધારણ, આ સિદ્ધાંતો, આ પ્રમાણે આપણે વર્તવાનું અને એ પછી આપણે ખોટું કરી અને બીજા બધાને હજારોને અવળે માર્ગે ચડાવી અને કલ્યાણના માર્ગમાંથી પાડીએ, એના તો ભગવાન કોઈ દી ધામમાં ન લઈ જાય. આ સિદ્ધાંત વાત છે અને એને ખબર છે કે ભગવાન નહીં લઈ જાય, પણ હવે મનાવવાનો અને પૂંજાવાનો વા ઉપડ્યો હોય, ગોપાળાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે, એને કોણ ભગવાન સિવાય કોઈ ન પોગે. જેને મનાવવું છે, પૂંજાવવું છે, એ તો પાછા વળવાના જ નથી ભાઈ. તમે લાખ વખત પ્રયાસ કરો તો શું છે? એટલે યાદ રાખજો, સર્પ નીકળ્યો હોય તો આપણને કેટલો ડર લાગે, આપણે કૂદકો મારીને ભાગી જાય. એમ ખોટી વસ્તુ સામે આવતા ખોટી વસ્તુને સ્વીકારવા કરતાં ત્યાંથી દૂર થઈ જવું, ત્યાંથી આઘું વી જવું, નહીંતર ખોટી વસ્તુ એક દિવસ આપણો ભોગ લે ને કલ્યાણના માર્ગમાંથી પાડી દે. હાલા ભક્તજનો, જેમ ભગવાન સ્વામિનારાયણની આરતી થાય એમ બધા આરતી કરવા માંડ્યા, પોતાના પોતાના ફોટા પૂંજવા માટે આપવા માંડ્યા. મહિમા સંતોનો છે, અખંડ છે, આજે વંદન છે, પહેલાં હતા અને આ કાયમી રહે, પણ સાસા સંતોનો. હરિભક્તોને એમ કહે કે આ પૂજા જોડે ગુરુજીનો ફોટો રાખવાનો, એની પૂજા કરવાની, તો એ સિદ્ધાંત બહાર વાત છે, ખોટી વાત છે, સ્વામિનારાયણ સંપ્રદાયને લગતી વાત નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ શાસ્ત્રોમાં કોઈ ઉલ્લેખ નથી આવો. ખબરદાર થઈને વાલા હરિભક્તો શાસ્ત્રોનું અધ્યયન કરજો, જો કલ્યાણનો આપણને ખપ હોય તો. બાકી કલ્યાણ નહીં થાય. કલ્યાણ એટલું બધું સસ્તું નથી. કલ્યાણ તો ભગવાનના બંધારણમાં રહેવું, સિદ્ધાંતમાં રહેવું તો કલ્યાણ થાય, નકર કલ્યાણ નહીં થાય. આ સનાતન સત્ય છે. ભલા હરિભક્તો, કંઈક વધારે બોલાઈ જતું હોય તો માફ કરજો, પરંતુ સત્ય છે એ તો અમે કાયમ કહેવાની હિંમત રાખશું.